અને હું કાંકતરા બાંધું છું અને હવે patang ચગાવવાની છે અને હાથ patang કાપવાની છે.
ઓલો ફાટેલો patang હતો ને એ અમારા સસલા ભાઈએ કર્યો છે હારો. જો એ patang એલા છે ને બધા ફાટલા છે, એટલે એમ હારા જ છે, પણ એ બધા છે ને દોરી વાગી ગઈ છે આરી પત્ની યાર આ ફેર તો. તો હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ મિત્રો. તો મિત્રો સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગમાં. તો કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. તો આજ હશે ઉત્તરાયણ, તો બધા મિત્રોને હેપી ઉત્તરાયણ. અને અત્યારમાં જો બ્રશ કરતા કરતા વ્લોગ ચાલુ કરી દીધો છે અને જો પતંગો ચગવા મળી છે. અત્યારમાં જાઓ ધાબા ઉપર અને તમને ધાબા ઉપરથી વ્યૂ બતાવું. જો મિલનભાઈ કરે છે બ્રશ, રાજો છે. હાલ જલ્દી પીઠી ઘસી નીચે જ આવી ના તૈયાર થઈને આવી ઉપર પાછા. હા, ટાઈટ હોય છે અને આપણો ફેવરેટ તહેવાર છે એટલે યાર ઉત્સાહ તો હોય ને થોડોક. અત્યારમાં લઈને વી આયા ગુબ્બારો. અને મારે શું કરવો છે?
ઉડી જાય.
લાવો એટલે આવું
ભલે આંગળી બાંધી
નૈલાને આપી દો ને ડાયરેક્ટ.
બીજું લાવવાનું?
બાજ કી ઉડાન.
બાજ હારું ઉડે.
નૈલાને આપી દો,
દોરા મત
જોજે ઉડી ન જાય. પતંગ આવ્યો.
એ ધાબા ઉપર, ઓલા ધાબા ઉપર રોજ આવી જાય.
હજી તો એટલે વચ્ચેના માળે શું એક જો આમ વચ્ચેના વચ્ચેના માળે શું. હા, આમાં નીચે ઘર અને હમણાં ચડવાનું છે આ ધાબા ઉપર આપણે જી. તો હાલો અત્યારે હું ફટાફટ બ્રશ કરીને જાઉં નીચે અને નાઈન પાછો પછી આવું ઉપર. હું બાવ સા બની ગઈ છે કે નહીં?
હા, ચા થઈ ગઈ, બટેટા બનાયા. અત્યારમાં ગાંઠિયા ઓલો લાયા હતા તો બટેટા બનાવ્યા.
હાલો ભાઈ, આમાં ગાંઠિયા લાવેલા છે, જુઓ.
ગાંઠિયા બટેટા
ક્યાં મૂકવાનું છે?
હાલો.
ઉતાર્યો કોઈ?
મેં
આ બધું કાલ સાંજે લાવેલા છીએ અને કાલ સાંજે બે વાગ્યા લગી પતંગના કાંગતરા બાંધતા હતા. એ જૂનો વીડિયો ન જોયો તમે જોયા હોય એમાં.
અલા તો તો નહીં.
નકરી ચા નહીં, કઈ વાર લ્યો.
ના, આમાં ગાંઠિયા નાખ. હું દઉં ગાંઠિયા.
નકરી ચાલેલા
લઈ લે. નાખ. તાર જેટલા લેવા એટલા લઈ લે.
નાખ ને પણ થોડાક.
મહેમાનને ભાઈ રવિવાર રહ્યા છે, આજ ખવાય એમ નથી. જો જો ખાલી ચા, પછી તો ગાંઠિયા બટેકા ને બધું બનાવ્યું. ગાંઠિયા લાવેલા છે ને બટેકા હતા મારા ભાઈએ બનાવી નાખ્યા.
Free as the wind and as strong as a piece of amber. Give me a breath, like the fire you'll soon remember. Ooh, I'll be in a flame soon till the end. I'm singing. Ooh, drowning out all this propaganda. How do you do? For all the things that I've said, pushing me closer to the edge. Hand back, John, I let loose. Don't mind if I do. For all the things that I've said, pushing me closer to the edge. Hand back, John, I let loose. Don't mind if I do.
અત્યારે મિત્રો વાગી ગયો છે એક અને બધા patang સગાવી સગીને થાકી ગયા છે. જો આ બે ગયા, એકે તો અહીંયા જ ના આ એકે તો અહીંયા જ નાસ્તો કરી લીધો છે. અને જો આ બધા એમ નીચે ઉપડવી હવે જમવા માટે. હાલો ભાઈ, અત્યારે બધા બે ગયા છે જમવા. શું બનાવ્યું છે બોલો? હાલો.
ભજીયા બનાયા, દાળ ભાત બનાયા, ચણિયા મરચું શાક કર્યું.
અને અમારે આ ભગતને કરવાનો છે એકટાણો. જો બે ગયા છે આસન પાથરીની.
રૂમાલ હે.
એ ઓલો ચમચો લાગે.
એક ભગત જોઈ છે હાથ ધોઈને આવે છે અંદર. ના ખાવા મીડાશ. આને ભૂખ લાગી ગઈ છે બહુ, patang સગાવી સગાવી કે લૂંટી લૂંટીને.
રૂમાલ ક્યાં નાખ્યો?
રૂમાલી પાછળ બે ગયો.
ઊભો થાય, હાલ હાલ. એને ન ઊભો થવાય, ઊભો થવાય એવું કઈ ન હાલ આ પાછું.
એલા રૂમાલ
એવું ન હોય,
હાલો મિત્રો, તો હવે અમે અત્યારે જમી લેવી.
મુકાતા હે. ના ના, એલા એ નો કાઢીશ.
એવું ન હોય, હાલે હવે
એટલે ભવા રહ્યા હોય ને તો હોય કે ન હોય.
એવું ન હોય બકી
હાલો હવે બધા જમી લેવી, પછી પાછા ભેગા થઈ. અત્યારે જો આવી ગયા છે બધા ધાબા ઉપર. આ અમારા એક હેતલભાઈ છે, આ અમારા કલુભાઈ. જો
અને હું કાંગતરા બાંધું છું અને હવે patang ફેંકાવાની છે અને હાથ patang કાપવાની છે.
ભૂસડ થાય તાર દોરી કહેવાય.
જો આ patang એક બાજુ નમે છે, બરોબર મેળ આવે એવું છે નહીં.
એ ગાને તું આમને આમને કઈ દે નોખો વ્લોગ બનાવે.
ફિરકી તમારે પકડાય હેતલભાઈ.
પકડું લ્યો આવા ના ફિરકી પકડતો ભાઈ.
કપાઈ જો કો.
જો patang આવ્યો આવ્યો.
હા, તો patang કાપી ના જાજે.
patang કાપવાના નથી.
આ patang કપાઈ ગયા કોને? ના, તું ભાઈ ના બોલતો. અમારે જવા દીધો.
તો ગુડ મોર્નિંગ બધા મિત્રોને. આજે છે ઉત્તરાયણ પછીનો બીજો દિવસ અને અત્યારમાં જો પાછો ચડી ગયો છે ધાબા ઉપર. બાકી આજ એટલી બધી પતંગો તો નથી ચગતી, પણ એમ થોડી થોડી તો ચગે છે પાછી. જો અમારા સસલાભાઈ patang હારો કરવા માંડ્યા છે અત્યારમાં. ઈ કેમ નો ફાટી ગયો સગાયા વગર પણ?
પાંગતરા એને બાંધ્યા.
હા, તો એમ તો કઉ છું, એમનો
એ ટોળો કોઈ કે માર્યો ફાટી
જ્યાં હોય ને એટલા જ પડ્યા. જો સામે સામે આયા જો ખજાનો છે મોટો. હા, શું લખ્યું છે patang? તમે જોયું છે સસલા? તારા ઘરે ભૂત થશે જે આ patang લેશે. કેવું લાગે? જે આ patang લેશે ને એના ઘરે ભૂત થવાનું છે.
આ patang મેં લખ્યું
પછી બધા સગાવ્યા તો નહીં તો એમ
યાર ફાટે કદાચ હાથો લઈ
લખ્યું તો ખરું, પણ ભાઈ કાંઈ સજ્જા નથી patang, જો ફાટી ગયા. હાલો ભાઈ, જો ઓલો ફાટેલો patang હતો ને એ અમારા સસલા ભાઈએ કર્યો છે હારો. જો એક અહીંયા જો હાંધો છે, બાકી જે અહીંયા ફાટલું છે ને ત્યાં હાંધે છે. અત્યારમાં ક્યાંક નજારો તો અલગ જ છે હો ભાઈ, જોરદાર મોર્નિંગનો. જોવો દોરી વાગી ગઈ છે હારી પત્ની યાર આ ફેર તો. તો
એ કાપવા જાઉં.
કાપવા જા આવે, દોરી વાગી ગઈ મને તો હારી પત્ની. એ patang એલા છે ને બધા ફાટલા છે, એટલે એમ હારા જ છે, પણ એ બધા છે ને હારા થાય એવા છે, થઈ શકે એવા છે અમુક patang.
બધા હારા જ છે લ્યા. આમ જો આ આખો હારો છે. હા એટલે હાવ
એ હાવ લબ્બુ થઈ ગયેલો છે એટલે સગી તો જાય, પણ આ બધા patang એવા છે ને કે જે બધા patang ખાલી થઈ જાય પછી આ બધા પતંગનો વારો આવશે.
તોય સગી જાય, સગાઈ દઉં.
કેમ કે બધા ખાલી થઈ જાય એટલે પછી આ ફાટલા છે, જેવા તેવા ફાટલા છે ને, જો આ બધા આ જેવા તેવા ફાટલા છે એ બધા હારા કરીને સગાવાના.
આ જો આ આ થઈ જશે.
પછી આ બધા બીજા બધા નીચે પડ્યા છે હજી થોડાક patang, તો એ બધા ખાલી થઈ જાય ને પછી આ થોડાક ફાટલા છે એ હારા કરી કરીને સગાવાના.
આ તો હાવ હારો.
હાજે કાંઈ ન વધે પછી શું કરવું કાં સસલા?
આ તો હાવ નો હારો. હા.
તો જો ભાઈ આવું બધું હાલે છે patang હારા કરવાની વાતું. અને બસ આશા કરું છું કે તમને આજનો વીડિયો ગમ્યો છે. વીડિયો તમે અહીં સુધી જોયો છે તો તમને થોડોક તો સારો લાગ્યો હશે મિત્રો. અને આજનો વીડિયો અહીંયા પૂરો કરું છું, કેમ કે આ વીડિયો બહુ લાંબો થઈ જાય છે. તો અહીં સુધી વીડિયો જોયો છે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, bye bye, thanks for watching.